Dahod ના ઝાલોદમાંથી લાંચિયો અધિકારી ઝડપાયો છે. મનરેગા શાખામાં કરાર આધારિત ફરજ બજાવતો અધિકારી ઝડપાયો છે. મનરેગામાં આસિસ્ટન્ટ વર્કર્સ મેનેજર તરીકે ફરજ બજાવતો હતો. ફરિયાદી પાસે કામની ફાઇલ કરાવવા માટે લાંચ માંગી હતી. મહીસાગર એસીબીએ 17,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. દિવાળી અગાઉ ઝાલોદ મનરેગાના APO પણ લાંચ લેતા ઝડપાયા હતા. તો અવારનવાર લાંચિયા કર્મચારીઓ, લાંચિયા અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે. વધુ એક કિસ્સો સામે આવ્યો છે Dahod ના ઝાલોદમાંથી કે જ્યાંથી લાંચિયો અધિકારી ઝડપાયો છે. જી હા, અધિકારી મનરેગા શાખામાં કરાર આધારિત ફરજ બજાવતો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હરીન ચાલિયા પાસેથી. હરીન, વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. મનરેગામાં કરાર આધારિત ફરજ બજાવતો અગાઉ APO પણ ઝડપાઈ ચૂક્યો છે. શું માહિતી?
જી, સમગ્ર જિલ્લાની જો વાત કરવામાં આવે તો મનરેગા શાખામાં કરોડોનું કૌભાંડ ચાલતું જ આવ્યું છે. આ અગાઉ પણ માત્ર એક માસ અગાઉ APO ઝડપાયા હતા અને આજે ઝાલોદ તાલુકા પંચાયતની કચેરીમાંથી મનરેગા શાખામાં કરાર આધારિત Assistant Works Manager જે છે એ AWM જેને કહેવામાં આવે છે, તેઓ 17,000ની લાંચ લેતા એસીબી એ ઝડપી પાડ્યા છે. ફરિયાદી પાસેથી કામની ફાઇલ પાસ કરાવવા માટેની એઓએ લાંચ માંગી હતી. જોકે ઉલ્લેખનીય છે કે મનરેગા શાખા Dahod જિલ્લાની ગણવામાં આવે છે, તેમાં 10%ના હિસાબે જ કામો કરવામાં આવે છે અને એ બાબતની તપાસ હાલ એસીબીએ પણ હાથ ધરી છે. પરંતુ ઝાલોદ ખાતે જે આ મનરેગા શાખાના કર્મચારી 11 માસ કરાર ઝડપાયા છે, જેને લઈને સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચ્યો છે. જી.
બિલકુલ હરીન, માહિતી બદલ આભાર.